નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે તલના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહીજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો લાઇક પણ કરજો. તો સૌપ્રથમ તલના ભાવની અપડેટની વાત કરીએ તો તલના ભાવમાં 20થી 30 રૂપિયા સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત તલના ભાવમાં 2500 રૂપિયા તેમાં વધારો થઈને 3000 4000 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત તલના સરેરાશ ભાવની વાત કરીએ તો 2500 રૂપિયાથી લઈને 3500 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં 2400થી 2911 રૂપિયા, ગોંડલમાં 2201થી 2831 રૂપિયા, અમરેલીમાં 2000થી લઈને 3130 રૂપિયા, સાવરકુંડલામાં 2600થી 3011 રૂપિયા, ભાવનગરમાં 2836થી 3322 રૂપિયા, જામજોધપુરમાં 1000થી લઈને 1350 રૂપિયા, કાલાવડમાં 2650થી 2835 રૂપિયા, વાંકાનેરમાં 2460થી 2865 રૂપિયા, જેતપુરમાં 2300થી 2821 રૂપિયા, જસદણમાં 1500થી 2812 રૂપિયા, વિસાવદરમાં 2356થી 3056 રૂપિયા, મહુવામાં 2525થી 2674 રૂપિયા, જૂનાગઢમાં 2600થી 2900 રૂપિયા, મોરબીમાં 2514થી 2850 રૂપિયા, રાજુલામાં 2681થી 2824 રૂપિયા, રાજુલામાં 2681થી 2824 રૂપિયા, બાબરામાં 2415થી 2635 રૂપિયા, ધોરાજીમાં 2200થી 2516 રૂપિયા, પોરબંદરમાં 2269થી 2270 રૂપિયા, હળવદમાં 2100થી 2555 રૂપિયા, ઉપલેટામાં 2250થી 2310 રૂપિયા, ભેસાણમાં 2000થી લઈને 2350 રૂપિયા, પાલીતાણામાં 2500થી 2833 રૂપિયા, ધાનેરામાં 2295થી 2296 રૂપિયા, દાહોદમાં 2400થી 2600 રૂપિયા. તો મિત્રો, આ હતા તલના બજારના ભાવ. તો મિત્રો, તલના બજારના ભાવમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ તલના બજાર ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.